નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gir સોમનાથના વડામથક વેરાવળ નગરપાલિકા તંત્રના પાપે ધરતીપુત્રો પરેશાન જોવા મળી રહ્યા છે. ઘન કચરાના નિકાલની કામગીરીમાં એજન્સી દ્વારા બેદરકારી રાખી બાયોવેસ્ટ સહિત પ્લાસ્ટિકનો કચરો સળગાવતા હોવાથી ભયંકર ધુમાડાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો છે. ટ્રોમિલ મશીનને આળસ નહીં કરતા ભયંકર ડસ્ટિંગથી ખેડૂતના પાકને પારાવાર નુકસાન પહોંચી રહ્યું છે. પાલિકાના ચીફ ઓફિસરને અનેકવાર રજૂઆત છતાં પણ કોઈ ઉકેલ નહીં આવ્યાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
નામ ભરતભાઈ કાળાભાઈ પટાટ. આ વિસ્તારમાં સમસ્યા એવી છે સાહેબ કે આ વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા બધીમાંથી કચરો કલેક્શન કરી અને અહીંયા લઈ આવે છે. એમાં જૈવિક કચરો પણ આવે છે. એ લોકો અહીંયા લઈ આવીને એ લોકો એમ કહે છે કે એની ઓટોમેટિક એની મેળાએ બધું હળગે છે. એ તો કોઈ એનો જે પ્રવૃત્તિ હોય, પણ અત્યારે એ હળગે છે એને લીધે અમારા આરોગ્ય સાથે બહુ હાનિ પહોંચે છે. અમારા બાળકો અહીંયા રહે છે, 250-300 જણાનો એટલામાં વસવાટ છે. ત્યાં સુધી આજુબાજુમાં બધીમાં ધુમાડો જાય છે. એટલે અમારે એવી આશા છે કે આ લોકો આ વહેલી તકે આનો કંઈ યોગ્ય નિકાલ કરે. વર્ષોથી અમે આ બધી લેખિત ને મૌખિક રજૂઆત આપીએ છીએ, આનો કંઈ નિર્ણય આવતો નથી. એટલે વહેલી તકે કંઈક નિર્ણય આવે એવો અમારે સરકાર પાસે આશા છે. કચરો તો આ લગભગ લાંબો સમય થઈ ગયો છે, 35-40 વર્ષથી તો અહીંયા ડમ્પ સાઈડ અહીંયા કચરો નાખે છે લોકો કમ્પોઝ યાર્ડમાં. અમે કલેક્ટર સાહેબને પણ રજૂઆત એ કરીએ છીએ અને સીઓ સાહેબને પણ રજૂઆત કરીએ છીએ, નગરપાલિકાને પણ રજૂઆત કરીએ છીએ કે અહીંયા ત્યાં ડમ્પ સાઇટ ગમે ત્યાં બહાર લઈ જાય, આ સિટીની અંદર છે, આજુબાજુમાં એ રહેણાંક વિસ્તાર છે, આ ડમ્પ સાઇટને કંઈ ક્યાંય પણ ટ્રાન્સફર કરી દે એટલી અમારી વિનંતી છે.
મારું નામ છે પટાટ રાજેશભાઈ નારણભાઈ, બરોબર. અમે રજૂઆતમાં કંઈ બાકી નથી રાખ્યું. સીઓ સાહેબને મૌખિક રાખેલ છે અને લેખિતમાં આપેલ છે, બરોબર છે. તો સાહેબ એમ કહે છે કે અમે કરીએ છે, કરીએ છે, બરોબર. આજ દી સુધી સીઓ સાહેબ અહીં કામ કરવા આવ્યા નથી. પછી અમે એના ટ્રેક્ટરો બંધ કરાવીએ છીએ. એના ટ્રેક્ટરો બંધ કરાવીએ તો અમને ધમકી આપે છે કે અહીં કોણ બંધ કરાવે છે, હું ટ્રેક્ટર ચલાવીને કે સડાવી દો માથે, એવી ધમકી આપે છે, બરોબર છે. પછી આજે મને ફોનમાં એવું કીધું, અમે ટ્રેક્ટરો બંધ કરાવેલ છે, સીઓ સાહેબના નગરપાલિકાના કચરાના ટ્રેક્ટર બંધ કરાવેલ છે. તો એને કીધું કે મારે તંત્ર હાથમાં લેવું પડશે કાયદાકીય રીતે. પછી મેં કીધું ચોખ્ખું કે સાહેબ મારે કાયદાકીય રીતે જ લડવા તૈયાર અમે છે જ. વિસ્તારના અમે ખેડૂત છે, કમ્પોસ્ટ યાર્ડને અડીને જ અમારા ખેતરું છે, બરોબર છે. પછી એના કારણથી અમારે નુકસાન એવડું છે, વર્ષોથી નુકસાન છે. આ અત્યારે કાગરિયાનો તો પ્રશ્ન એવડો છે કે કોઈ સીમા વિનાનો, એવડું ડસ્ટિંગ થાય છે તો કોઈ તંત્ર જવાબદાર વ્યક્તિ નથી. પાડો આવે છે, બરોબર છે. પછી અમે લેખિતમાં આપેલ છે કે આનો માણસ જવાબદાર વ્યક્તિ કોણ છે, તો એ કે એમ કે આ માણસ છે, તો એ માણસને ફોન કરીએ છે તો કે અમે જવાબદાર વ્યક્તિ નથી, સીઓ સાહેબ જવાબદાર વ્યક્તિ છે. સીઓ સાહેબને રજૂઆત કરવામાં કંઈ બાકી જ નથી. લેખિતમાં આપેલ છે, મૌખિત આપેલ છે ને સીઓ સાહેબના ડેમ્પો કમ્પોસ્ટ યાર્ડમાં અમે બોલાવીને રજૂઆત કરેલ છે ને એના પ્રૂફ છે અમારી મેરા ફોટા સાથે. સીઓ સાહેબને અમારા ખેતરોમાં જોવા બોલાવેલ છે, એનું પ્રૂફ છે. અધિકારી કે એમ છે કે અમે નિકાલ કરીએ છીએ, અમારું આ તમારું થઈ જાય છે.
મારું નામ છે પટાટ હિતેશભાઈ નારણભાઈ.
અહીંયા વાડી વિસ્તાર ભાલપરા તાલાળા બાયપાસ ચોકડીએ રહીએ છીએ અમે. સમસ્યામાં તો સાહેબ એવું છે કે અહીંયા વર્ષોથી આ લોકો કમ્પોસ્ટ યાર્ડમાં કચરો નગરપાલિકાવાળા નાખે છે, આખા વેરાવળનો નાખે છે, પ્લસ સળગાવે છે એ લોકો, ને એના લીધે ધુવાડો પણ બહુ થાય છે. અહીંયા રહેવું અઘરું થઈ જાય છે. બાકી જૈવિક કચરો હોસ્પિટલમાં પણ વેસ્ટ કચરો અહીંયા નાખી જાય છે, જેના લીધે રોગચાળો પણ ફાટી નીકળે છે. અહીંયા બાજુમાં તળાવ આવેલું છે, એ અમારે <clears throat> માલઢોર માટે ને પીવા માટે પાણીનો ઉપયોગ અમે કરતા હોય, મીઠા પાણીનો સંગ્રહ કરીને. એ પણ આ લોકોએ નગરપાલિકા દ્વારા તળાવ આખું ડમ્પિંગનો માલ નાખીને ભરી દેવામાં આવ્યું છે. અત્યારે પાણીની પણ બહુ સમસ્યા છે ને <clears throat> ધુવાડા ડસ્ટિંગના લીધે જમીનમાં પણ બહુ નુકસાની છે. અમારા ખેતરમાં પ્લાસ્ટિકનો કચરો પણ આવી જાય છે. રજૂઆતો બહુ કરી છે. આખા વેરાવળનો આવે છે, વેરાવળ આખી નગરપાલિકાનો કચરો અહીંયા આવે છે. એ લોકો અહીંયા નાખીને વયા જાય છે, તો પછી પ્લાસ્ટિક હોય છે એટલે એ સળગાવે છે, એના લીધે ધુવાડો થાય છે, રોગચાળો ફાટી નીકળે છે. અહીંયા મિનિમમ 250-300 મીટરનો એરિયો છે આ ચોરસ ચોરસ, બધામાં નુકસાની છે. ચોમાસામાં પણ પાણી ભરાય છે, પાણીનો કંઈ નિકાલની વ્યવસ્થા રાખી નથી, જેના લીધે અમારા ખેતરોમાં પાણી ભર્યું રહે છે, અમારો મોલ સડી જાય છે. નગરપાલિકાને પણ ઘણીવાર રજૂઆત કરી, લેખિત મૌખિક 8-10 વર્ષથી રજૂઆતો કરીએ છીએ, એનું કંઈ નિવારણ લાવ્યા નથી. અમારી સરકાર પાસે એટલી જ માગણી છે કે આને અહીંયાથી બીજી જગ્યાએ ટ્રાન્સફર કરે ને આનું અહીંયા નાખવાનું કચરો નાખવાનું બંધ કરે, જેથી કરીને અહીંયા આ પ્રશ્નો છે એ અમારો સોલ્વ થઈ જાય. બાકી અમારી જે પણ નુકસાની થઈ છે એનું વળતર મળે અમને. બાકી અહીંયા હવે હમણાં એ લોકોએ પ્લાન બેહાડીને પ્રોસેસ કરે છે, એ પણ સાવ સેફ્ટી વગરનું કામ છે. આજુબાજુમાં વાડી વિસ્તાર આવેલો છે, તો એમાંય ડસ્ટિંગ ઉડે છે, પ્લાસ્ટિક ઉડે છે, પેલા વાહનની અવર જવરના લીધે આખી ધૂળ અમારા ખેતરોમાં આવે છે, જેના લીધે મક્ખી નારિયેળીમાં મધમાખી આવતી ને હોઈ જાય છે, એના લીધે નારિયેળમાં પણ બહુ નુકસાની છે.